અહીં તો અહીં તો ભરવા માંડી છે. ગોદી ભાભીના ગોંદીનું કામ હાલે. શું લાવી?
રીંગરા.
રીંગડા.
કેમ બતાવી દે એટલે?
એમ એમ બતાવી એમ એમ એમ.
કેમ એમ?
તાવ આવજો ભાઈ, તાર ગોદી ભાભીને તેને હારું બનાવું.
હા હા, આખા ભરેલા મરચાં શાક તો
શાક થોડું ખાસું કોઈ હાંભળ્યું ને કોઈ બનાવ્યું ને કોઈ ખાધું નહીં.
બસ બસ.
તમને હું છું હું વારા ખેરે બનાવું મને ન ખબર હોય.
હા મને
પંદર દી માંદું રહેવું એમ કે ભાઈ.
હા ભાલે હંધુ સારું સારું ખાવાનું કોની બા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે થોડોક મોડો મોડો વ્લોગ શરૂ કર્યો છે ને એટલે આમ જોતો જાય કાકા.
હા એ જા ગોતી ગોતી કાઢે ને તે હું જોઈને ઊભી રહેવા હાટો આવી.
હા ઠેક ઊભી રહેવા હાટો આવી. હે આવો તું આવ્યો? હે તું જોવા આવ્યો કે? શર્મા એ કેટલો વાગ્યો છે? ડીજે વાગે? ડીજે ગામમાં ડીજે વાગે? ડિસ્કો કેમ કરવાનું હોય? ડિસ્કો કેમ કરાય? શરમાઈ ગયેલો. અને ગોદી ભાભીની ભેજ અહીંયા માલની ગોંદી ને એવું બધું કાઢે છે. તો આમ જો તે કામ કરાવવા લાયક, કામ કરાવવા લાયક.
હે હાથ ગંધાય ને એટલે નહીં આવતી કામ કરવા.
હા એને દૂધ એને ખાધે ન કરે એમ કે કા ગોદી દૂધ ખાવું એમ. હે હા હા તે હા મારા હાથનું કરવું પડે ને. જા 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 હાલ, છોકરા હાટું થઈને કરવું પડે. જા હાલ જા.
હા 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 એટલે તો આવી તગારું રે.
અવિનાશના ભાગનું. તો જો ભાઈ આવું હું કામ. હા એમ એટલે એટલે તે ગઈ ને.
એની તો સાય ખાવાનું હોય, દહીં ખાવાનું હોય, તે કઈ દૂધ વિના નતું થાય.
હા એ તો એ વાત સાચી.
હે તો એમ તો કહું દૂધ નથી બને ના.
હા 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 અમારા અવિનાશ તો બદામ ખાય.
હવે જો અમે બદામ પડી રે તેમ જો હેઠી તો પડી
હા જો ભાઈ આવું કામકાજ અત્યારે શરૂ કર્યું છે મોડું મોડું.
અહીં તો ને
અને બાબુ બેઠા હે. કા બાબુ સારું હે ને?
સારું, મારે બેઠા લો ની.
બેઠા?
હા હા, સારું છે બધા.
હા ઠીક, તો વાંધો નહીં. જો ભાઈ આવું હું હાલે અત્યારમાં. અને આજ વરસાદ નથી આવ્યો ને ત્યાં સુધી મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયો ભાઈ બધું. જો જોરદાર. આજ એક વરસાદની શાંતિ છે. આજ સવાર દીનો વરસાદ જ નહીં આવ્યો. સાટા આવ્યા રાતે થોડાક વરસાદ જેવું, પણ અત્યારે કાંઈ નહીં. દિવસે આખો દિવસ છે ને આ મસ્ત છે, લોકેશન એક નંબર થઈ ગયો જોરદાર. અહીં તો અહીં તો ભરવા માંડી છે. હાથને બગડતા ને બગડતા
ના રે નહીં હો.
ગોદી ભાભી તો એમ નાખવા દે, આમ જો ડાયરેક્ટ નાખી આવે. હા તો હા સાચી વાત છે. તો ચાય તગારા ભરવા મળી જા. કોને મજા નહોતી હજી ને? સારું છું.
એવું છે એમ ને? તો ભાઈ આમ હે ગોદી ભાભી નદી મજા નહીં આવી ભાઈ. તાવ ને તાવ ને વાયવા હેગીનું જ રે હે. પેલા પેટમાં દુખતું, હવે હે તાવ આવી જાય. હવે આમને આમને થોડાક દે આખો કે તા હે કે આ નેદણી આવી જાય. તો ફેમિલી જો હવે દાડમડી હે ને, દાડમ ઘણા બધા આવવા મીડ્યા. જો નાના નાના દોડવા કેટલા બધા આવી ગયા કબા.
લાટ આવ્યા ભાઈ, લાટ દાડે મેં આવી ગા આવી કે ઈ તોય ખાઈ ગઈ, નકર તો આખી દાડમ ઢળી પડી એટલે આવ્યા.
હે હા હા હે એ હું ડિસ્કો કર લે, ડિસ્કો કર, ડિસ્કો કર તો ખબર પડે કે કેમ ડિસ્કો કેમ કરવાનું હોય.
કઈ તો ડીશ હાલો, કેમ ડીશ કરવા જાવ? કઈ તો બટા આડ કઈ
હે શરમાય હો પાછા. આગળ અમારે આવું ડિસ્કો કરશે. હાય હાય કર તો કેટલી શરમ લાગે જરી ગમતું છે ને વળી.
હવે તો કઈ તો બટા ડીશ
સમજો ભાઈ સમજો કેટલા દાડામાં આવી ગયા.
જો કરે આય, જો ભાઈ, જો ડીશ કરે આય, આય જો ડીશ કરે આય.
હા હા લે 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 લે.
હો બાજુ બહુ થાય પા.
હા મેં તો જો દીધો તો હાલે છે હજી ગોંદીનું કામ, ગોદી ભાભીના ગોંદીનું કામ હાલે. તમે એને શું કહો ખાસ કરીને કમેન્ટ કરી દેજો બધે. હવે આપણે કાં ગયા? હા શું લેવા? અચ્છા
એક મારું, એક તાર મમ્મી નું, એક હો હો એક મારું હો અમારું.
ગામમાં ગયા ને ભાઈ આઈસ્ક્રીમ લઈને ગયો હતો. તમે ખાઈ દો બા બે હો. અવિનાશને અવિનાશને ન ભાવતું. હાલો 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 નહીં નહીં હાલો હાલો આપણે ગાડી લઈને ભાગી.
આ રે નો ખવાય ને ભાઈ.
હાલો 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 બેસી જાય બેસી હાલો બેસી જા બેસી જા.
હવે નું બે
કેમ પણ જા.
આની માથે બરફ થઈ ગયો કે ભાઈ?
હા જો ભાઈ કો ખાય આઈસ્ક્રીમ ખાવા.
આની માથે બરફ થઈ ગયો.
અમારે હે ને ઘરે જો મીંદરીને બચ્ચું છે ને તેમ તો ક્યાં ચડે એમ જો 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 ભાઈ જો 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 તો કેટલા મસ્ત મસ્ત બચ્ચું છે.
જો ભાઈ,
જો જો કેવું ઠેકડા મારે તો જો જો
જો જો સા સડી જો એ મારે હારે હારે જ ભાઈ.
અમારે આવું જ એવું જ છે, નાનું એવું આવું જ એવું ઢીંગું. તો ફેમિલી ઓલી જમ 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 માથે ચડી એમ શું કરે ના
ગોદરા હુકુ ગોદરા હુકુ
હે ગોદરા ફૂકવા તો ધાબા માથે જે જમ ગોદરા ફૂકવા. બા હાથ કરે હેઠે હાલ આઈસ્ક્રીમ ખાવા. મને એવું ન ભાવે એમ કે. હારું હાલો તો ભાઈ મારે થોડું કામ છે તો હું ગામમાં જઈ આવું. તો મેડમ કાં ગયેલા હતા?
બકલ લેવા.
હું
હું ભૂંગળા ખાતી બકલ લેવા ગઈ હતી.
બગલ લેવા ગયેલી હતી કે ગુજરીમાં?
હમ ગુજરીમાં જઈને બકલ લેવા જ ગઈ.
હા ત્યાં ભાઈ એવું તો ગુજરી અમારા ગામમાં હોય તો ગુજરીમાં ગયેલી હતી, બકાલ લેવા ગયેલી હતી, ભીંડા લઈને આવી છે.
હા, ભીંડાનું શાક બહુ ભાવે કે નહીં મને?
કોને તને ભાવે ને?
લે
પણ મને ન ભાવે જરી ભીંડાનું શાક.
તમારે હાટું રીંગણા લાવી.
રીંગણા હું લાવી?
રીંગરા
રીંગણા ઠેક રીંગણા રીંગણા લાવેલા ભાઈ અમારે હાટું ને એને હાટું લાવેલા ભીંડા ને એવું. તો ભાઈ હવે શાક બની જાય મસ્ત મસ્ત. કા અમારે હાટું મસ્તીનું રીંગણાનું શાક બનાવજે સ્પેશિયલ.
તમારે હાટું.
હા ભીંડાનું ખાવું નહીં અમારે. તને ભાવે ભીંડાનું શાક? ભાવે? જાની હવે હવે
ખાવા ખાવા
ભીંડાનું શાક કરવાનું છે એટલે એને લૂસવા પડે પેલા, પછી લૂસીને પછી મોરવા પડે, પછી શાક કરવું પડે.
હમ એવું કરવું પડે, નકર ન થાય. સારું લ્યો, તેમ કરવા માંડો.
તો આખા તો કઈ નહીં થતા હોય.
હા, આજ છે ને હું તમને બતાવી હાંસકોરની અમારે ઘરે રસોઈ કેમ હંધી બને ને એ બધું હું તમને આજ બતાવી આજના વિડીયોમાં.
કેમ કેમ બતાવી દેવું એટલે કેમ એમ એમ એટલે એમ.
એમ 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 બતાવી એમ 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 એમ
હાલો તમે મોરવા મોરો, હાલો હાલો.
કાંઈ કાંઈ નવરે નહીં, કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં. તાણા તો આપણી ઉપર હંધું ખોલી દે, એવડે કરવું છે તો કરશે. તો ફેમિલી આપણે આવી જશે ગોદી ભાભીના ઘેરે. અહીંયા તો કંઈક બને છે. શું બનાવો ગોદી ભાભી?
Fulvada બનાવી ભાઈ.
Fulvada?
તો
એ હું
એ બાળક રોટલા બનાવવાના હોય ખાવાના.
બાજરાના લોટના?
તાવ આવજો ભાઈ તાર ગોદી ભાભીને તેને સારું બનાવું.
હા હા ઠીક, તમે અહીં બનાવવા એમ કે?
હા, થોડાક દી થોડાક દી કાંઈક ખવડાવી કે તો ઊભી થઈ જાય.
હા, Fulvada. હા હા, એ વાત સાચી.
ઊભી સવામથી જે ઊભી
હા, ઊભી જ છે.
આગળ આગળ ઓહણ હુઈ જાય કે નહીં?
હા હા, હુઈ જાય આગળ આગળ હુઈ જાય તરત જ તે.
નહીં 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 નહીં.
કા જયપાલ? નહીં નહીં નહીં, હાચું હાચું. હે આવું અમો. તો ભાઈ ગોદી ભાભીને ક્યારે Fulvada બને છે એ આગળ તમને બતાવું કેમ બનાવે એમ.
બાય.
જો બાજરાનો લોટ નાખી દીધો ભાઈ. એની અંદર શું હતું નાખે? ડુંગળી ને એવું?
ડુંગળી, ટમેટું, ટમેટું નહીં, લહણ કળિયું, મરચું, જીરું.
ઠેક, એવું હતું. હા હા, એવું હતું એમને બધું.
હા એવું.
ઠેક, તો ભાઈ તો એવું બધું હતું. ઓલી મને આમ હાથ કરે તો આમ હું હું હે વી જીધો કઈ કા. હારો હાલો, પેલા ઘેરે જાતો નાય કંઈક બનાવે, હું બનાવે કોને ખબર, જોતો આવું. તો ફેમિલી રૂપા અહીંયા કંઈક બનાવે છે. શું બનાવે ને તારે?
મરસા ભરીને આખા
આખા ભરેલા મરચી શાક?
શાક થોડું ખરી મરસા ભરીને તરવાના છે, તરેલા ખાવાના.
તો ઠેક, કેમ કેની હું તો આખા મરચાં શાક બનાવવાની છે.
આખા મરસા શાક થાય?
હા બને. હવે બધા ખાસ કરીને કમેન્ટ કરો તો આખા મરચાંનું શાક બને કે ન બને એમ?
કોઈ જે કીરું નહીં, કોઈ જે કીરું નહીં, કોઈ જે કીરું નહીં, કોઈ જે ખાધું નહીં,
બને જ તે. હા, તે આપણે બનાવીશું. તમે બધા ખાસ કરીને પહેલાં કમેન્ટ કરજો બને કે નહીં એમ. અને જો બનતું હોય ને તો ખાસ કરીને કમેન્ટ કરજો કે અમે એ શાક બનાવીએ કે નહીં એમ. ખાસ કરીને બધા કમેન્ટ કરજો.
કોઈ જે હાંભળ્યું નહીં આખા મરસાનું શાક બનાવ્યું એમ. હા હા, શું કોઈ જે હાંભળ્યું નહીં, કોઈ જે બનાવ્યું નહીં, કોઈ જે ખાધું નહીં.
જાય નહીં હવે. હા હા, હાલો, તમે બધા કમેન્ટ કરશો ને તો અમે બનાવીશું હતી અને આને ખબર પડી જાય કે આખા મરચાંનું શાક આવે એમ. બરોબર?
બરાબર. ભજીયા ખબર પડે, ભજીયા બને હે, પછી આ આખા મરસાના આવા તરીને ખવાય, પછી આવા ભરીને ખવાય હે.
હા હા
પણ આખા મરસાનું શાક કોઈ ન ખાધું, ખોટું હું.
હા હા હા, સારું હાલો ભાઈ, આ કેમ ભરે ને એ આપણે જોઈએ હવે. તો પહેલાં બધા મરચાંને છે ને આમ ચીરી નાખવાના.
હા, શીરી નાખવાનું પહેલાં.
હા, બધાને આમ ચીરી નાખવાના. પછી આગળની પ્રોસેસ શું છે ને એ આગળ કહું તમને. તો સૌથી પહેલાં તો ભાઈ ચીણાનો લોટ લઈ લીધો છે. હવે હવે
હા હો, હવે જરીક જીરું નાખવાનું.
જરીક હતી.
હા, આખું જીરું પાછું ખાતા હોય ને તો મોઢામાં કસ કસ બોલે, તે છે ખરી વર્તન પૂરતું નાખવાનું હોય.
હા ઠીક, વર્ધ વઘાણી હિંગ હિંગ, હા હિંગ, હા
પછી આ વઘાણી, વઘાણી એટલે હિંગ, હિંગે નાખવી પડે ને, આખા મરચાં ખાય એટલે વાયુ ન થાય.
વાયુ નો
અને પછી હળદર.
પછી હળદર.
હા, હળદર એ નાખવી પડે,
હમ હમ વાહ, હળદર.
જરીક જ નાખવાનું, લાટનું નાખવાનું.
હા, પછી
પછી આ મીઠું.
મીઠું. મીઠું થોડુંક જ નાખે, ખારા થઈ જાય.
નહીં, મીઠું ખારું તો મને ભાવે, મોરું ન ભાવે.
હા, તે અમને અમને ન ભાવે ને એટલે થોડાક નાખે, થોડુંક જ નાખે, એટલું બધું ન નખાય. બસ બસ બસ. હા
પણ તમને હું છું, હું વારા ખેરે બનાવું, મને ન ખબર હોય કેમ નાખવાનું હોય.
હા, મને હા, તે ઓઇલ ફેર એકવાર બનાવી ને ખારા થઈ જાય, તે કીધું આગળ થોડુંક ઓછું નાખે એવું હતું.
તે જ બાએ બનાવ્યા. હા, તે જ મેં નતો બનાવ્યા, મેં તો આ બીજી વખત ના બનાવું.
સારું હાલો, હવે હવે શું છે એ?
આ ધાણા જીરું,
હમ એ હેતર નાખવાનું હોય,
આ તો સવાસ કહેવાય. હજી તો હજી તો હવાદ.
શું કહેવાય? હા, સવાસ કહેવાય. મેં કીધું શ્વાસ આમાં હેતર ના આવે.
હવે છે ને પેલા મોટિયા થાય હે, પછી એક મનતુક લાવવાનું બાકી છે.
હા હા, પછી મનતુક. આ હતું અલગ અલગ ભાષા જ બોલે, કોને ખબર આ ક્યાંથી ભાષા હોય હતી એમ. વસ્તુને બદલે વંતુક કે એને. અજમા અજમા.
અજમા.
હા ભાઈ, તો અજમા ટાકલી કાઢ્યા તો સોરી, તો ડબલામાં રખાય એને, ડબલામાં.
હમ ડબલામાં તો કોકને એમ લાગે ધાણા જીરું છે તારો શાકમાં નાખ, તને શાકમાં થોડું નાખવાનું હોય.
હા, શાક પાછું કોક કાંઈ બનાવવા આવે, શાક તમારે જ બનાવવાનું કે બીજા કોઈને બનાવવાનું?
કાંઈ હું ન હોય તો બીજાને બનાવવાનું ન હોય શાક.
હા હા, હારું હાલો ભાઈ, એ કે એમ. હાલો હાલો હાલો, અજમા નાખી દીધા. હાલો, અજમા જો આવા હોય ભાઈ.
જીરા છે તે હું છે એક ઝબલામાં બાંધીને રાખું જ હું ઘાવડે નહીં ને એમ
હા જરા, હા હા છે ખારો. હાલો, હા, એટલી બધી વસ્તુ હે ને ભાઈ આમાં કમ્પ્લીટ નાખી દેવાની. તો હવે નાખવાનું છે તેલ.
ટીપુક નાખવાનું હોય.
હા બસ લો, બસ કમ્પ્લીટ.
હા, તો કોરો મોરો થઈ જાય કે નહીં, પછી ભરવાનું હોય.
હા ઠીક. તો ફાઇનલી જો ભાઈ આવો લોટ થઈ જાય ને ત્યાં સુધી એને હે ને મિક્સ કરી નાખવાનો. અને પછી હે ને આમાં તેલ લઈ લીધું છે.
આમાં લીધું તેલ.
અને હવે જો આવી રીતે ભાઈ ને બધા મરચાં ભરી લેવાના. જો આમ
હમ
હમ હમ રેડી લ્યો.
કેમ પણ હે
હા, બધા મરચાં તો ભાઈ આવી રીતે ભરી લેવાના. અને અમારે આવું ભાઈ તો અહીંયા આવી ગયા છે કાવું. હા
જાન હંધન ભરીને પછી સેના પર તરી નાખવાના, પછી આપણે ભરેલ મરચાં થઈ જાય તૈયાર. કેટલી મજા આવે ખાવાની.
હા હાલો. અને ફેમિલી હવે આપણે આવી ગયા ગોદી ભાભીને ઘેરે, કારણ કે ના બને છે ઓલા શું કહેવાય, શું કહેવાય, Fulvada.
Fulvada બટા. હા,
હા હા, જો આમ જો આમ જો કેવું બને, આમ જો જો અહીં બને જો આવી રીતે બને ભાઈ Fulvada. વાહ,
પંદર દી માંદું રહેવું આમ, પંદર દી માંદું રહેવું એમ કે ભાઈ.
બની ગયા. હા, ભાળે હંધું સારું સારું ખાવાનું કોની બા.
Fulvada તો બનાવી દે યાર.
હા ભાળે એટલે, હા એટલે માંદું રહેવું હોય.
હા ભલા
અને એવું ઈશાર હે ભાઈ ગોદી ગોદીને તમે કોઈ ઓળખતા નહીં.
કઈ કામ જ ન કરું, પંદર દી માંદો ને હુઈ જ રહેવું.
હા, માંદી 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 કરી કરીને આવું સારું સારું ખાધા કરે, પછી કે માંદી માંદી.
ભલા મોટા. હા, ચાર ટમાટા ખાધું ને એક જ દી ખાધું એમાં વસાવે.
હા
એને સાન બિસ્કુટ ને સાન બટન તેમાં પેટ ભરાઈ જાય,
હા, એમાં એ જ ખાવાનું, બીજું કંઈ ન હોય ખાવાનું.
કાંઈ ન પેટ ભરાય.
તો જો ભાઈ મસ્ત મસ્ત ભાઈ Fulvada બનાવીને ખાય. એ જરા જો બની ગયેલા દેખાડજો. તો જો મસ્ત મસ્ત ભાઈ Fulvada બની ગયા છે. જો ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો ગોદી ભાભી કેવા Fulvada બનાવ્યા એમ.
એ
એમ બા તમે બનાવ્યો?
હા, મેં બનાવ્યા ભાઈ,
હા ભાઈ, ખાસ કરીને બધા કમેન્ટ કરી દો, મસ્ત મસ્ત બની જાય કે નહીં એમ.
મારી મમ્મીએ બનાવ્યા એમ કે.
હા તો ફેમિલી જો બધે મરસા છે ને મસ્ત મસ્ત ભરાઈ ગયા છે આપણી ઘેરે. હવે હે ને મરસા તળવા મીડા હે. તો જો તેલ આવી ગયું, એટલું તેલ જ હોય
ના રે, તા તરવાના હોય અને તેલમાં ડુબાડવાના ન હોય.
એવું હોય ત્યાં ખારો એમ એકાદું મૂક તો ખબર પડે એમ તેલ આવ્યું કે નહીં એવું છે.
હા, ના ના, તેલ આવે તે મુકાય ને તો
હારું હાલો ભાઈ મૂકીને બની જાય કે તે હું તમને દેખાડું કેવા કેવા બનાવે ને એમ.
નહીં નહીં,
હે હા મૂક મૂક લે જો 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 ભાગ ફાટશે ભાગ
એમ ન ફાટે.
ભાગ કેવા બધા આવી રીતે ને તળી નાખવાના પછી જો. તો ફેમિલી જો મસ્ત મસ્ત આપણે ભરેલા મરચા થઈ ગયા છે તૈયાર કમ્પ્લીટ. આવો બેન. હા તો જો નાના છોકરાને ખોલે ભાગ ખાતી એ હું.
નાના છોકરાનો ભાગ
હા તો તું એવું જ ખાય નાના છોકરા.
એ ખાવાની મજા આવે. હું
હા હા ખાવાની મજા આવે. તો ભાઈ ભરેલા મરચા તો રેડી કમ્પ્લીટ થઈ ગયા છે.
એ નકરા છોકરા છે કે નહીં, મોટા થાય કે નહીં ત્યારે ખબર પડશે.
અને ખાસ કરીને બધા કમેન્ટ કરી દો તો કોણ કોણ છે ને આવી રીતે તમારે ઘરે ભરેલા મરચા બનાવીને ખાય છે, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને Fulvada પણ કોને કોણ બનાવેલા છે ને ઘરે એ પણ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ છે ને હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.